નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. હવે ગણતરીના દિવસોની અંદર ચોમાસાની થશે એન્ટ્રી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ઘણા લોકો ગરમી અને બફારામાંથી છુટકારો મેળવવા માટે ચોમાસાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તેવા લોકો માટે ખૂબ જ સારા સમાચાર અને મહત્ત્વના સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે ચોમાસું હવેથી સક્રિય થઈને ગુજરાતમાં એન્ટ્રી મારવાનું છે. આજથી જ ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળ્યો છે. કેટલાક વિસ્તારોમાં સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો કેટલાક વિસ્તારોમાં કાળા દિબાંગ વાદળો પણ જોવા મળ્યા છે. વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. આવી સ્થિતિમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં દસથી લઈને ચૌદ જૂન વચ્ચે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ગુજરાતના ખેડૂતો માટે આ એક ખુશીના સમાચાર ગણી શકાય. જેમાં મિત્રો, ગુજરાતમાં હવે ચોમાસું ગણતરીના કલાકોમાં જ સક્રિય થઈ શકે છે અને સત્તાવાર રીતે તેનું આગમન પણ થવાનું છે. આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં ચોમાસું સક્રિય થવાના મોટા એંધાણ દેખાઈ રહ્યા છે. હાલ પશ્ચિમના ભારે પવનો ગુજરાતમાં ચોમાસું લાવી શકે છે. સાથે સાથે વધુમાં જણાવ્યું છે કે બંગાળની ખાડીનું વહન અને અરબી સાગરનું વહન બંને વચ્ચે ખાંચો દેખાતો નથી, જેના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. અંબાલાલ પટેલની આગાહી કરતા ઉત્તર, મધ્ય, પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. આજે બપોર બાદ ગુજરાતના ઘણા વિસ્તારોમાં જેવા કે વલસાડ અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાનો પ્રારંભ થતો જોવા મળવાનો છે. વરસાદ અંગે વધુમાં જણાવ્યું છે કે દસ અને ચૌદ તારીખે ભારે વરસાદ પડી શકે છે અને વીસથી લઈને પચીસ જૂનમાં ગાજવીજ સાથે અને આંધી વંટોળ સાથે ભારેથી અતિભારે વરસાદ ચોમાસાનો પડી શકે છે. આ ઉપરાંત વધુમાં જાણીએ તો તેરથી બાવીસમાં ગુજરાતના કેટલાક ભાગોમાં તો ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. અમુક જગ્યાએ અંધારે વરસાદ પણ ખાબકી શકે છે. અગિયાર તારીખથી ચોમાસું સક્રિય થવાનું છે. બંગાળના ઉપસાગરની અંદર સિસ્ટમો સક્રિય થશે અને ચોમાસું પણ સક્રિય થશે. મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. બારથી પંદર જૂનમાં દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બાવીસ તારીખ સુધીમાં તો રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું આવરી શકે છે અને ભારેથી અતિભારે મેઘતાંડવ પણ કરી શકે છે.